હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને આજે હું નારિયેળો ફિશ બનાવીશ. તો પહેલાં તમે મસાલો ક્યાંનો રાખી દીધો, મને એમ થયું કે તમને બતાવું કે નારિયેળો ફિશ જેને ખબર ન હોય, આ છે નારિયેળો ફિશ. ઇંગ્લિશમાં શું કે ખબર નહીં, અમે નારિયેળો કહીએ, તમે શું કહો કોમેન્ટ કરજો. ફ્રેશ છે, આજે કટિંગ કરીને લાવી છે નથી. એને પહેલાં દસ મિનિટ મને ખારવી નાખ્યો તો નિમકને લીંબુ નાખીને, લીંબુને નિમક નાખીને એને મેં મેર ઘડીક વાર ખારવી નાખ્યો ને મસાલો રાખી દીધો. તો હું બતાવું તમને મસાલામાં શું શું એડ કર્યું છે. ચાલો ખોલીને જોઈએ આપણે. મસાલામાં લસણ નાખ્યું તેલમાં, બટેટું, ધાણા, લીલી ડુંગળી, સુકેલી ડુંગળી બધું નાખીને પાકવા દીધું. હવે મસાલો આપણો એકદમ રેડી થઈ ગયો છે. કંઈ ભાતે ભાતે પાકે ને અત્યારે અત્યારે પોણા અગિયાર થઈ ગયા છે. મેં કે તમને બતાવું, મેં કે તમને નારિયેળ ફિશ કેવી કેવી રીતના હું બનાવીશ. તો ચાલો હવે ફિશ નાખી દેવાનું છે. ઘણા સમય પછી નારિયેળ ફિશ બનાવીએ, હમણાં લાવતા નહોતા, લોંગ ટાઈમ થઈ ગયો. તો ચાલો બનાવીએ, કેવું બને વિડીયોમાં બનાવી જો, પછી બતાવવા તમને કેવું શાક બન્યું છે. આમાં છે ને તમે ગવાર કે હિંગ પણ નાખી શકો રીંગવાની. હું આજે બટેટું પણ નાખીને પણ બનાવી શકીએ. હું આજે બટેટું નાખીને બનાવીશ. ચાલો મિક્સ કરી લે. ડુંગળી છે ને મેં આજે તેલમાં પકાવી, લીલી સુકેલી ડુંગળી. મસાલામાં થવા દેવાનું છે, એક બેથી ત્રણ મિનિટ રહેવા દેવાનું. થોડીક વાર ઢાંકી દે. ચાલો હવે જોઈ લે. ચાલો બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે પાણી એડ કરી દેવાનું. ત્રણ ગ્લાસ પાણી નાખવાનું, ઝાઝું નથી નાખવાનું, પાકી જાય. પછી જ્યાં રાખવું પડે, કટકી નાખવાનું તૂટી જાય તરત. ફેરવવામાં ધીમે ધીમે ફેરવવાનું. ચાલો થોડું ખુલ્લું રાખવાનું છે, પાકી જાય પછી બતાવવા કે શાક કેવું બન્યું છે. ચાલો મેં તમને બતાવું તો આપણું શાક રેડી થઈ ગયું છે. એને બંધ કરી દેવાનું છે. પહેલાં નાખવાનું છે ગરમ મસાલો. ચાલો નાખી દઈએ ગરમ મસાલો જરા.
ધાણા પહેલાં નાખી દીધા હતા બહુ બધા, હવે ધાણા નથી તો એકદમ ઘાટો રસો બની જાય, કેમ કે બટેટા છે ને એટલે ઘાટો થઈ જાય. રસો એકદમ જાડો થઈ ગયો છે. તો ચાલો અમે જમી લઈએ, પછી એક ગેમ રમવાની છે, છોકરા આવે પછી સ્કૂલથી બપોરે. તો વિડીયોમાં રહીજો, વિડીયો સારો લાગે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો હવે સાંજ પડી ગઈ, છોકરા સ્કૂલથી આવી ગયા. હવે ગેમ રમ રમવાની હતી પણ પછી રમી નહીં અમે. કા ભાઈ, હવે અમે એક ક્રીમ લઈને આવ્યા છીએ માખણ બનાવવા માટે આજદાથી. કાલે કાલે અમે ગયા હતા ને, હું ને હેત તે લાવ્યા છે. હવે ટ્રાય કરીએ માખણ.
Fresh double cream.
કઈ ક્રીમ છે તો ભાઈ?
Fresh double cream.
તો આમ તમને બતાવું, આ છે ક્રીમ. તો હું ટ્રાય કરું, જેને સ્ક્રીનશોટ લેવો એ લઈ લીજો. માખણ બને છે કે નહીં હું ટ્રાય કરું, તમને બતાવું. આગળ આજે મિક્સરમાં બનાવવાનું છે, ફટાફટ બની જાય. નાનો બોક્સ, અમે નાનો ડબ્બો લાવ્યા. અમે પહેલાં અમારો વિડીયો જોયો એને ખબર હશે, એ અમે બીજું લાવતા હતા, આજે બીજું લાવ્યા. તો ચાલો પહેલાં બનાવીએ, કેવું માખણ નીકળે તમને બતાવું.
Mom has set and making.
હાલો તમે ઓપન કરીએ, જોઈ શકો છો. અહીંયા આ ક્રીમ લઈ લીધું છે, ખોલી નાખ્યું. હવે આપણે આમાં નાખી દેવાનું, એ દહીં જેવું જ લાગે.
દહીં જેમ દેખાય છે.
આપણે બધું એડ કરી દેવાનું છે. બંધ કરીને થોડીક વાર રહેવા દઈએ. આવું છે ને પહેલાં પેલા મશીનથી કરતી, હવે થોડું આમ છે ને જોઈ શકો છો એકદમ જાડું થઈ ગયું છે. પહેલાં પતલું હતું, હવે થોડીક વાર હલાવવાનું છે. પાછું ચાલુ કરું પછી બતાવો તમને. થોડુંક પાણી નાખી દઈએ, બહુ નથી પાણી લેવાનું, થોડુંક જ લેવાનું છે. તો પાછું ચાલુ કરીએ પછી તમને બતાવવા કેવું નીકળ્યું છે. અને છે ને પકડી રાખવું પડે, નકર બધું નીચે નીચે. ચાલો ફરીથી એકવાર જોઈ લઈએ. જોઈ શકો છો માખણ આવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. મિક્સરમાં કંઈ વાર લાગતી નથી, હું ખાલી ટ્રાય કરવા માટે જ લાવીશ, કેમ કે બને કે નથી માખણ. ફરીથી પાંચ મિનિટ ચલાવીએ. મિક્સરમાં છે ને જોતું રહેવું પડે, કેમ કે જો એકદમ માખણ નીકળી ગયું છે આપણું. હું બતાવું તમને, જોઈ શકો છો મસ્ત મજાનું માખણ બની ગયું છે. હવે હજી થોડુંક વાર હલાવીએ તો છાશ છે ને એકદમ છૂટી પડી જાય. તો ચાલો ફાઇનલી આપણું માખણ બનીને એકદમ રેડી થઈ ગયું છે, જોઈ શકો છો. તો આપણે હવે એને ચમચીથી બધું કાઢી લઈએ. મેં છે ને નાનું નાનું જ લાવી હતી ટ્રાય કરવા માટે, આનાથી મોટું પણ આવે છે. તો તમારે પણ લેવું હોય તો નાનું લેવું હોય તો નાનું, મોટું લેવું હોય તો મોટું. આજદામાં મળી જાય છે.
કેટલાનો આવશે?
One one six eighty three કે સિક્સટી થ્રીનું છે મને ખબર નથી, પણ વન પાઉન્ડ ઉપરનું છે એ ખબર છે, તો એની ખબર નથી કેટલું છે.
મોટું. મોટું.
મોટું બે પાઉન્ડ ઉપરનું હતું. ચાલો હવે આપણે વાટકામાં લઈ લઈએ. હવે આપણે ચમચીથી લઈ લઈએ. હજી હાથ બાત આપણે કંઈ બગડે ને આમાં આવી રીતના કરવું હોય તો.
કેટલા લીટરનું છે એ પણ હું આગળ તમને કહીશ. આમાં બધી છાશ કાઢી નાખવાની છે આપણે ને. એટલું આટલું નીકળ્યું, એક વાટ બાઉલ જેટલું, એક વાટકા જેટલું. કેટલા લીટરનું છે હું બતાવું તમને. આમાં લખ્યું છે ત્રણસો મિલીલીટરનું લખ્યું આવેલું છે, હે ને? ત્રણસો મિલીલીટરનું છે, એટલે અડધો કિલોમાં થોડુંક ઓછું, અઢીસો જેટલું નીકળ્યું આપણે માખણ. તો ચાલો, તમારે પણ લેવું હોય તો આ લઈ આવજો. આવી રીતના રોટલીમાં સોપડીને ખાવાનું છે કાં ભો?
હા.
તો ચાલો, આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.